આ ભેંસોનું સાર ને પૂરો ને એવું કરવાનું, પાછું ઘેર જઈને દહીંનું કરવાનું, દહીંનું કરીને મૂકવાનું ગોમમાં 2 કિલોમીટર આઘું જવાનું પાછું. ઈમાં ને ઈમાં જ અમે તો આવી રહ્યા છીએ. અને પાછું હજુ દૂધ ભરાવા જવાનું. ઈમાં ને ઈમાં એટલો થાક લાગે છે ને તે હજુ પડતા વેસ ઊંઘાઈ જાય. શું કરે, ખાવા માટે કરવું પડે છે. ના હોય તો જેનું મોટું બાઈક લાવી જવું છે.
ચતુર, હું ગુણ ગુણ કરો છો?
કોઈ ના, શું કરે, આ બાઈક ની વાતો કરું છું. આ જોક.
બાઈકની વાતો કરો છો?
ઓવ.
તે આપણું સન લઈ જજો કે તું તાર.
તમારીથી બે એક બે દાડા તમે આલો, રોજ રોજ તો ના આલો કે.
એમ નહીં કહેતો, મારા હાલવાનું છે બાઈક.
તાને બાઈક વેચવાનું છે એમ?
હોવ.
કેટલા વેચવાનું છે?
25માં.
25માં?
હા.
25 ના 50 આલુ, લ્યો કે યાર, લ્યો.
અરે યાર, આ 50 નહીં લેવાના, 25,000 રૂપિયા કહું છું હું તો.
25,000 રૂપિયા કહેશો એમ?
હોવ.
તે આમ બગડી બગડી ગયું છે કે આમ એવું ખબર આવે છે હું?
ના ના, મારા પેલા હીરા ગાવા જવું છે કે હું, એટલે મારા ભાઈબંધોની ગાડી આવે છે, ઇકો ગાડી, એટલે મારા ભાડું બાંધેલું છે કે એટલે ખોટું બાઈક ઘેર પડી રહે છે, એના કરતા કોકને આલું સારું.
તાને? ઓવા. હમ. તે કશો વાંધો નહીં, મારે લેવાનું જ છે, પણ આમ હોશ હોય તો જ આલજો હો, બગડી બગડી જેલું ના હાલતા મોન.
ના ના, કમ્પ્લીટ બાઈક છે.
તો કશો વાંધો નહીં, હું પછી વાત કરું તમને, મારે લેવાનું જ છે.
હા, તો જેવો હોય સમાચાર પકાવજે કે હું બીજા હાલી ના દઉં પાછો, નકર હું તો હાલી દઉં છું, ઉતાવળિયો છું કે ખબર તો છે.
સારું, કશો વાંધો નહીં. ઓવા ઓવા, ખબર છે, એ તો હું હમાસાર પોકારું છું.
હા, હેડો હું જાઉં. એ હા.
ના હોય તો જીવનલાલને વાત કરી છે તે બાઈક લઈ લઈએ, કારણ કે રોજ રોજ ગોમમાં હેડીને જવું કાઠું પડે સારું, પણ એટલું તો મારા પાસે સેટિંગ નહીં પૈસાનું. ના હોય તો ભૂરભાઈને વાત કરું, તે રે અડધા પૈસા કાઢે અને અડધા પૈસા હું કાઢું, એમ કરી બાઈક આવી જાય. તે ઘેર જઈને વાત કરું, પછી લાવીએ ભાગમાં બાઈક. આ થોડી સાલ લઈ જાઉં ને પછી ભૂરભાઈને વાત કરું. આટલી તો રેલી નાહી જાઉં, પછી બાઈક લઈને આવશું સાલ લેવા. શું હતો છે? ભેંસોને ગાયોને સાર બાર તો નાહી દીધી છે. હું ભૂરભાન ઘેર થઈ વાત કરી લેવી. ભૂરભા,
શું છે ચતુર? હાય.
હાય, હજી તો વધના ગોમમાં જવાનું છે.
તે આપણે ભાઈ આ જવાનું ને આવવાનું તો રોજનું છે, જવું જ પડે કે.
મને તો પેડીએ રવાતું જ નહીં, આમ હેડીને જઉં છું ને હેડીને આવું છું ને તે હોજે આમ ઊંઘી જાઉં છું વેળા સતો. હા,
તારી વાત સાચી છે. હારું આપણે તો ઘંટી આખી છે ને, દૂધ ભરાવા જવાનું ને,
દારામ હોજે બે વખત જવું પડે.
હારી તકલીફ તો પડે છે એમ.
અડધા કલાકમાં કે કલાકમાં બે વખત જવું પડે. દહીંનું હોય તો દહીંનું મેળવા જવું પડે, પાછું કલાક રહીને દૂધ કાઢીને દૂધ ભરાવા જવું પડે.
અને પાછું હળગાવાનો ટાઈમ થાય કે એક પેટી જ ના હોય, એના ચોમાસાની પેટીઓ હોય જ હોય છે કે પાછી અળી કાઢીને પેટી લેવા જવું પડે.
હમ. હા, એવું થાય છે. તે હું કહું છું,
શું કહીશું કે
બાઈક લાવવાનો પ્લાન છે.
સારું ફોરું ફોરું લાયા હોત તો હમું રહો.
હા, એટલે જ તો આમ ગોમમાં કશો કે આગુ પાછું હોય તો જતા ફાવે કે સાથ લઈને.
વાત સાચી છે. હગો વાલે શોખ જવું હોય તો ફટ દઈને જતા ફાવે.
હા.
આપણે વડનગર બડનગર અઢાઈનું લેવા જવું હોય ને તો બાઈક હોય તો સારું.
અને હમ.
બાઈક તો એક માણસનું કોમ કરે લે
કર જ ને. તો આપડે બાઈક હું વાત કરી છે જીવનલાલને.
એવું છે. નક્કી કરીને આવ્યો છે
નક્કી તો કોઈ કીધું નહીં, પણ ઈવન વાત કરી કે તે રેખી અમારે બાઈક આલવાનું છે.
હાલવાન થઈ તે પુષ્ક થોડું એવું સસ્તા જેવું હોય ને તો વળી લઈ લઈએ આપણે.
હોવે. હમ. ઈવન પાછા નોકરી છે એટલે ગાડીઓમાં ફરવા વાળા છે કે અમારે હાલ દઈએ, એમ કહેતા હતા.
ઓ વાત સાચી છે. એ નોકરી વાળા છે કે બાઈક એ પાછું વધારે ફરેલું નહીં હોય.
હમ. નહીં વધારે ફર્યું.
હા ને એવું એક આપણે કંઈક થઈ ગયું આપણે ફોરું ફોરું તો 25,000 કહેતા હતા.
અને 25,000 રૂપિયા કહેતા હતા. તાણ.
એ તો 25,000 તો કહેતા હે.
હમ.
આપણે કોમ કર કે લાવીએ ને ભાવ ભાવ કરાવીએ અને 25,000 તો કીધું 20 હુજીને પટી જાય એટલે લઈ લઈએ આપણે.
હમ.
અમે બાઇકની તો જરૂર છે જ કે
હું સજ કે આપડે તો આપડે બાઈકની જરૂર જ છે હાલ.
તે મોય 2,000 વધારે હાલવાના છે તોય હું આપણે તકલીફ કેટલી પડે છે જવાની ને આવવાની.
તાન. આપડે ગોમમાં જઈને પાછા આવશું તોય આપડે તો કોમ થઈ જાય.
વાત સાચી સારી.
તે ઈવન વાત તો કરી છે, પણ પૈસા પૈસાની સોગવટ કરવી પડે કે પાછી.
તે કહેવું તું કે કોઈને આલી ના દઈએ, આપણે જરૂર જ છે પૈસા તો આપણે કરીએ છીએ સેટિંગ
ઈવન ઈવન તો વાત કરી લીધી છે મુએ.
કરી છે ને.
હોવે, કીધું મારે લેવાનું જ છે એમ કીધું તું. તે રે એરા તો એમ કહેતા હતા કે ઉતા કરજો ને કે હું ઉતાવળ્યો છું પાછું, એમ કહેતા હતા.
તે કોમ કર કે એ વાત સાચી છે. આ તો સાધનનું કામકાજ છે.
તે હું કહું કે ભૂરભાને બે જણા ભાગમાં લાવીએ.
હા તો એ કોમ કર, અડધા તું કાઢ ને અડધા હું કાઢું.
હમ. હા, એમ કરીએ તો આપણે એ વ્યવહારનું કાઠું ના પડે, કહેવાનો મતલબ એવું કરીએ ને.
એ વાત સાચી છે. અને આપણે જો હગો વાલે જવું હોય હા સર, અને બાઈક ને હેડતા જરૂર પડે
હા. હા, એમ જ તો. અરે રાખી જ લઈએ કે તાને આપણે ગોમમાં રોજ એક બે દાડા જવું ગોમમાં, આ શું જવું તોય આપણે પૈસા વસૂલ છે.
તે તાને રાખી લેવું. વિચાર નહીં કરવો. આવું હોય ને બાઈક 20-25 હજારમાં મળતું હોય તો લઈ લેવાય ગોડા.
હા.
આપણે તકલીફ કેટલી પડે છે.
હા, એમ જ તો. પેશન સાર બાર લાવવા થાય.
એ વાત સાચી છે.
એ કોમ કરતા ને, તું જોયેલું છે બાઈક કે નહીં જોયેલું?
હા, હું તો બાઈક જોયેલું નહીં, પણ વાત હોભરી હતી કે બાઈક સારું છે.
એ કોમ કર કે જતાય કે અને બાઈક એ હાથી વાકનું લેતા એ તો લાવી દે આપડે, અને તો બસ ભાવ ભાવ તો કરીએ છીએ.
જીવનલાલ ને લેતા હું.
હા, ઈવોને લેતા તે બાઈક ને ભાવ ને બધું એ તો કઈ નાખીએ છીએ અને અડધા અડધા કાઢ દે એમાં હું હોય.
કશો વાંધો નહીં. હવ તે આપણે એમ કરીશું.
હા, જાતા ને.
હા, તો હું ઈવોને લેતા આવું ને બાઈકે લેતા આવું અને તાત્કાલિક ભાવ કરીને પૈસા આલી દી ઈવોને.
હા, લેતા આવજો. હા, વાંધો નહીં.
હા, તો હું ઈવોને લેતા આવું.
હા, ના જવા નહીં, હું પૈસા પૈસાનું સેટિંગ કરવું પડશે.
શું જવાનું તો નહીં બહાર? ઓવે, પાછું મારે હમણાં ગામમાં જવાનું છે દહીંનું દળાવા. તે બાઈક આવે તો મેર આવે તો હું એ બાઈક લઈને જઉં.
હા જો. હા હો.
હારું બાઈક તો ચતુરભાને આલી દેવાનું છે. મને તો કેટલો તો જીવ બળી જાય છે, મને તો કેટલો મારો કોમ કાઢ્યો છે, ઘણો કોમ કાઢ્યો છે, દુઃખનો સુખ બનાવી દીધો છે આ બાઈકને તો. પણ આની પર તો વેચવાનું થઈ ગયું છે, આલુ તો પડશે જ કે એક બીજું નવું લાવી દેવું આના પછી તો. આ માટી બાટી કંચી નાખ્યું કે 20ના 30 આલે પાછા 25ના 30 કરી આલું તો પાછા સારું રાખે મારે.
જીવનલાલ,
હો બોલો બોલો.
શું કરો છો?
વાય ના કીધું આ માટી પેલી ભરાઈ જાય હતી કે હું હમણાં જોતો કે ઓટો મારવા એ પેલી એ કરતો હતો, કાઢતો હતો.
ઓવે. બાઈક તો વ્યવસ્થિત લાગે છે.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ યાર. જો કે તમે હમણાં જ આવ્યો તો આ કમ્પ્લીટ બધું નવું જ નખાયું છે હમણાં જ.
આ નંબર પ્લેટ કમ્પ્લીટ છે.
આ એન્જિને હમણાં જ બંધાવરાયું છે,
આ બધું નવું જ લાગે છે મને તો.
કમ્પ્લીટ છે. બાઇકમાં તો તમારે બિલકુલ જોવું ના પડે ને.
અને હું કહું છું, બાઈક અમારે એકલો નહીં લેવાનું, પણ
હા, તાને કણ કણે લેવાનું છે?
અમારા ભાઈ બે ભાગમાં લેવાનું છે.
ભાગમાં લેવાનું છે એમ, બરોબર.
ઓવ, તે મારા ભાઈ મોટો રહ્યો ને તમને નિકન બોલાવે છે.
એ બોલાયા છે
ઓવ, તે તમારે આવવાનું છે.
તે જઈએ આપણે, ચો ના છે?
હા, તે ના હોય તો ચાલુ કર હળો બાઈક વાલ દો.
ના તમે ચલાવી લે કે તમને ખબર પડે કે બાઈક કમ્પ્લીટ છે. હું તો રોજ ચલાવું છું ને.
ઓવ, હારું, વાત સાચી છે.
હા એમ કહું છું, તમે જોઈ લો બાઈક એક વાર.
હું ચલાવું તો મને ખબર પડે કે કેવું છે, સારું છે કે ખોટું છે.
હા પછી તમે તો કાલ ઉઠીને પછી એમ કહો કે જીવણજી તમે બાઈક આવું આલ્યું છે તો.
ના ના, એટલે ચલાવી લો ને પણ ખબર પડે કે.
હા એમ કહું છું.
લે હેડો બેસી જાઓ તાર.
હું તો ચપ્પલ હતી ને ઘેર ભૂલીને આવ્યો હતો.
એ તો સંપલ
ચપ્પલ તો ચાલશે એવું કેવું બાઈક ઉપર જવું.
ચાલે ચાલે.
હા હા, લાયો મારો ચતુરિયો બાઈક લાયો ભાઈ.
કીધું એટલે લાવી દીધું ને.
વાત તારી સાચી છે. આ બાઈક છે કે બીજું?
આ રીત છે.
હારું બાઈક તો સારું લાગે છે હો. આવો જીવનલાલ આવો. હું તો બાઈકમાં તો તમને બાબાને ભૂલી ગયું કહેવાનું.
એ તો ઘેર નવું નવું આવે એટલે.
બેહો બેહો બેહો. અમને બાઈકનો તો જેટલો આનંદ છે. બાઈક તો એક નંબર ટકોરા જેવું લાગે. કોક આદી ખોમી કાઢી હોત તો થોડો ભાવે ઓછો થાય.
એન્જિને પાછું નવું નખાયું છે.
એ તો થોડી ખોમી કાઢવી પડે તો 10,000 કે મય 1000 2000 ઉતર્યું.
એવું જ કરવું પડશે કોક.
ઓવા.
ના પણ સલાઈન મૂલ આવ્યો ને તો કોઈ ખોમી તો નહીં.
ખોમી તો નહીં ગોડા, આપણને થોડી કાઢી હોય તો 2000 ઉતરે તો આપણને ફાયદો છે કે હજાર હજાર.
કશો વાંધો નહીં, તમે બેહો, હું ખોમી તો કાઢું છું.
કશો વાંધો નહીં. બાઈક તો સારું છે જીવનલાલ.
બાઈક કમ્પ્લીટ છે, ઘૂઘરા જેવું છે ને.
હું તો આ તો પાછું એક હાથે ફરેલું ખરું કા.
હા,
ખોમી તો જબરજસ્ત મળી જાય છે.
હું મને શક્યો.
આ ટોકામાંથી પેટ્રોલ આ એન્જિનમાં જાય છે.
અને ગોળા એ તો ઈચ્છા સારું ગપ્પુ મારજે ને પછી હમુરદું નહીં આલે પાછા.
હમ એ કશો વાંધો નહીં, કઈ વાત કરો, હું ખોમી તો હોકી કાઢું ફટ કરતી.
ઓહ. નહીં કાઢી ખોમી મરવા દેજે. એ તો આપણે આપણી રીતે કરી દઈશ, કૂટી દઈશ.
હા
મોય 1000 તો રાઈ છે.
કશો વાંધો નહીં. હા બીજું હું એ તો લઈ લે હું,
લેવું ને લેવું વળી 2000 ઓમ કહું ઓમ.
એ તો લઈ લે હું 1500 ઓછા લઈ લે, હું વાંધો નહીં.
તાણ
બેહો,
કમ્પ્લીટ છે કે પૂર્વા બાઈક મારતા હો.
હું ઓટો મારું તાન ચતુર મારું ઓટો.
માર દે માર દો, મનની મનમાં ના રહી જવી જોવા.
મને ફાવે છે ઓછું પણ મારવા છે ને અમે ચલાવવાનું જ છે કા.
કશો વાંધો નહીં. આ સલાહ તો આવડશે ને કે ના આવડે એમને.
એ વાત સાચી છે પાછી.
પેટ્રોલ પેટ્રોલ તો હતું કે?
પેટ્રોલ તો હમણાં જ ના ખાયું છે.
હારો મને લાગે છે બીક લાગે છે, બીક નહીં મારો બીક લાગે છે. આ તો નવું છે, જો કોઈ પડી જાય તો.
એ તો રાગે રાગે એકી દેવાના, હવે તો ઘરનું થઈ જાય કે.
એ વાત સાચી છે, તો વાંધો નહીં.
શું કેવું?
શું કહેતો તો કે ચતુર?
એ તો આ પૈસાનું કીધું તું વન તેરા 25 ગયા હતા.
જીવનલાલ કહેજો કેટલી કિંમત?
બોલો. 25 કીધી હતી મેં તો ચતુરભાઈ.
એ 25 25 રવા દો, આલવાની કિંમત બોલો. જુઓ તમે એ ઘરના જેવા છો કોઈ પેલા એને.
ઘરના જેવા તો એટલે તમે કીધું છે કે 25 એમ.
અરે 25 25 રવા દો કે તમે અમે ઘરના જ છીએ આપણે બધા.
હા તો યાર ઘરના તો પછી બાવી લ્યો બસ.
એ બાવી ફાવે બધું અમારું ઓછું ફાવે છે. રાહો કે 20 ગોળ મોર.
તમારું એ નહીં કે મારું એ નહીં.
લેડો ને તું ઓનું મોન રાખીને રાખું છું હેડો.
હારો હેડો ને 20 હાલ દેવું, બરાબર છે કે?
હવ તે હવ હવ
ઓહો, કશો વાંધો નહીં, વાંધો શું વાંધો છે?
હા, તે 10 તું કાઢ, 10 હું કાઢું, હાલ દઈએ પૈસા, બરાબર?
હા, 10 તમે કાઢો ને 10 હું કાઢું.
એક કામ કરો, બાઈક રવા દો, કાલનો દાડો હા કહી દો, પમદાર તમને પૈસા મળી જાય, બરાબર?
બરોબર છે. હમ હા હા,
હો, ચિંતા ના કરતા, તમને ખબર છે ને આપણા પૈસાનું તો આપણો વ્યવહાર કમ્પ્લીટ છે.
તમારો વ્યવહાર કમ્પ્લીટ છે,
અને બીજું સમજ્યા, પણ આ પૈસાનો વ્યવહાર તો મેં કમ્પ્લીટ જ રાખીએ છીએ.
એ તો મને ખબર છે. બાઈક તો કમ્પ્લીટ જ છે, આપણે કોઈ ખોમી બોમી નહીં, કમ્પ્લીટ છે. અને એન્જિન હમણાં જ બંધાયું છે, 10-15 દાડા જ થયા છે.
તો કશો વાંધો નહીં, અમને તમારા પર વિશ્વાસ છે, તમે અહીંયા આલો ને વસ્તુ, એમાં કોઈ પેલી એ હોય ના, બરાબર? અને તમે શું વાંધા હતા, આપણે બધા
ઘરના જ છીએ કે.
ઘરના જ છીએ કે તારે પછી
અને મહિના લાયા તો કોઈ વારે નહીં થઈ પાછી બાઈકની, 12 મહિના જેવું ફેવડ્યું છે, વધારે નહીં.
એ વાત થાય. તું શેમ કાઢી નાખો છો તાન?
હું બાઈક મારે ઘેર પડી રહ્યા છે, હું હીરા ગાવા જાઉં છું પેલો અંગાત ભાઈ બનો અંગાત ગાડીઓ.
હા, ઓરે આ તમે પાછા હીરોમાં બેઠા છો ને ભાઈ, એ વાત સાચી.
ઓવા એક
ખોટું ઘેર પડી ને બીજા પથ્થર ફાડી નાખે છે, એ વાત સાચી છે.
બીજા લઈ જાય છે, લોહી પી જાય છે. એટલે કીધું કે કોકને હાલ દઈએ તો સારું. શું કહેવું?
સારું તાન, પમદાર પૈસા પકડીએ છીએ, પૈસા ચિંતા કરતા ના તમે તાન, ઘેર આવીને ચતુરા લીધો.
હા, એ તો કોઈ ટેન્શન નહીં.
હો,
એ હા સારું, હા તો હું જઉં.
તમારું જ બાઈક લઈને આવો ને તમને આલી જોઈએ.
બરોબર છે.
અરે યાર અમે તો પોણીનું એના પૂછ્યું, સાનું એના પૂછ્યું, આ બાઇક લાવવાનું કર્યું નવું નવું, અમે તો આનંદ આનંદ થઈ ગયો.
એ તો નવું આવે કે બધું ભૂલી જઈએ છીએ.
એ વાત સાચી.
હું જ ભૂલી જાઉં છું પોતે. હું લાવ્યો તો એ આ પેલી એ નતું કર્યું ને યાર.
હા, તે જવું છે?
હવે હવે નીકળું, મારે પર મોડું થાય.
હાર આવજો તાણ, પમદાર તાર પૈસા ચતુર આવીને ઘેર આવીને ના લીધા, બરાબર?
એ હા હા આવજો.
હાર આવજો તાણ.
બા, ના હોય તો હું જઉં તાન, બાઈક લઈ જાઉં છું.
હા, છોકરાને જવું બાઇક લઈને જશો?
હોવે.
મેકતા જવો તો હમું હતું,
શેમ કોઈ કોમ હતું?
કોમ તો હતું, પણ જવું હોત જો તાન.
હાલ હું લઈ જાઉં છું તાન,
હા, આમ તો મેકતા જવો તો હમું રહત.
પણ મારા થોડું કોમ છે એટલે હું લઈ જાઉં કે.
હા, લઈ જાઓ. થઈ જાય જીવનમાં તાર પૈસા.
હવે પૈસા થઈ ગયા, પણ હું પૈસા લેવા નતો આવ્યો પૂરબા.
હા,
હું મારા અંગાત પેલો ભાઈ બંને મારે હીરા ગાવા નહીં આવતો કે ઈન પાસે ગયો તું.
ઓ વાહ. હા, તો કીધું આયા છો તે લઈ જાઓ. આમ તો જો કાલે હું સતુરને મોકલતો હતો, પણ એને શોખ બહાર જવાનું થયું કે એક બાઇક લઈ ગયો, પાછું હેડીને તો છેલ્લું આઘું નહીં થતું.
બરોબર. હા બરોબર, 2 કિલોમીટર થાય છે.
ઓવા, એક તો આ બાઇક લાવ્યા છીએ, એક એને મેં કીધું પૈસા આલવાના, પણ કે મારે બહાર જવું છે, મોડું થાય છે, એ કે બાઇક લઈ ગયો. કીધું હારે કાલે આવશે.
અને બાઈક ના હાસવજો પાછા.
ભુરભા,
બોલો.
આવો જીવનભા.
ઓહો.
મારે બહાર જવું છે, ચાવી આલજો.
ચોકન જવું છે બહાર?
મારે હારી જવું છે.
હારી જવું છે?
ઓવા.
ચોકન?
દેલવાડા.
દેલવાડા જવું છે એમ?
ઓવા.
હાર તો ભાઈ જો તો પાછા હટ વળજો હો.
હા.
કાલે જતા તે બે દાડા કહીને આજે ફેર વળજો.
હા, તો હું જતો રહું બાઈક ઉપર?
જવું જીવનલાલ, લાવવું હોય
જવું છે?
ઓહો.
તો.
હા, લઈ જા, તારો હાલ લઈ જજે.
હું પાછો પેલા ગાડીમાં કે હેડીને જોઈ.
હાલ જો.
બેસો.
હા, બેસી.
ઉડાડવું હોય તો કહેજો પાછા, ઉડાડો એ.
ના, તમે તો પાયલોટ છો કે?
હા.
ચતુર બાઈક લાવ્યો તારનો બાઈક ઘેર રવા નહીં જતો, મને તો હજી એક ઓટોય હાલ્યો નહીં. મારે કાલ ગમે તે સેટિંગ કરી બહાર જવાનું ગોઠવવું જ છે. મેર આવે કે ના આવે, ગમે તે કરી હારી જવાનું ગોઠવી જ દેવું છે. પછી હું જોઉં, મને શિયો ના પાડે. હા, આ વળી શીખર ઘણા ફોન આયા કરે છે. નવો નંબર ઉપાડો કે ના ઉપાડો? ના ના, ઉપાડવા જાય, કોઈક ઇમરજન્સી બિમરજન્સી હોય તો આ છો. હલો.
ભુરભા.
હા, કોણ બોલ્યું?
નહીં ઓળખતા?
ના.
અલ્યા, રાહુલ બોલું.
ઓહો, રાહુલ બોલ્યા?
તાણ.
અલ્યા, ઘણા તારે યાદ કરે, હું કરો છો તો એ તો?
તો કેટલા ફોન કર્યા પણ તે ફોન જ નહીં ઉપાડતા ને.
અલ્યા ભાઈ, અમે કોમમાં હોય, ફોન ઘેર પડ્યા હોય. શું હતું કયો?
કોમ જોશો કે નહીં જતા?
અમે તો શું કોમ કરીએ, આપણે ઘરનું હોય કરીએ, કોમ તો શું જઈએ છીએ.
હા, તો કાલ આપડે બુન સુંદરી ઓઢારવા આવવાના છે કે?
તમારા?
ઓહો ઓહો, માં બુન તે તાર આવવું પડશે હો.
એ કે કાલે જ રાખી છે એમ?
ઓહો.
હા હા, વાંધો નહીં, કાલ હોય તો આપણો બાઈક લાવે છે હવે નવું.
નવ લાયા તો પેડા લઈને આવજો પાછા.
તાન. કશો વાંધો નહીં, પહેલાં તો એક કંકુના કરો, પછી પહેલાં તો ખવડાવશું. તમે સારું કોમ છે ને શું ચિંતા કરો છો?
હા, તે ભૂલતા ના, પાછા આવજો.
હા હા, ચોક્કસ આવું હો.
નહીં આવો ને તો દોસ્તી ખતમ.
ના ના ના, ભૂલતો હું ગોડા, આવું છું હો.
હા, તો આવજો હો.
એ હા.
હા.
હા. આ ચતુરે જોશે તે આવ્યો હોત તો. આ બાઈક મસ્ત સાફ કરી નાખું, કાચનો બાસ. મારા ભાઈબંધના ઘેર જવાનું છે આજે તો. રેડી થઈને જવું પણ પાઘડી બાઘડી કમ્પ્લીટ છે પાછી. હા, અને ભાઈબંધ બોલશે.
ભુરભા, શું કરો છો?
શું છે કે?
લાવો સાવી.
પણ શું જવું તારા?
મારે બહાર જવું છે.
અને આ ગોડા બહાર જવું છે, પણ મારે થોડું કોમ હતું.
મારે યાર બહાર જ્યાં જવું, જ્યાં વગર ચાલે એવું નહીં.
પણ મારા ભાઈબંધ ઓઢણી ઓઢાડવાની છે આજે અને મારે જવું છે યાર, કાલે ફોન આવ્યો તો એનો.
મારા હગોમાં બીમાર છે તે દવાખાને લાવે છે. આ કૂતરું એ વચમાં રેખા છે તે જતા રહે તો મારે ઇમરજન્સી જરા વગર ચાલે એવું નહીં. લાવો સાવી.
પણ યાર મને જવા દે કે તું 2 દાડો છે 3 દાડો છે બાઇક લઈને ફર ફર કરે છે, પણ મને એક દાડો તો જવા દે. આ તો મારે જરૂર છે, અર્જન્ટ છે, જ્યાં આગળ ચાલે એવું નહીં. નહીં જાઉં ને તો પેલો રિહા હ અને મારા ભાઈબંધની કેટલી છે ખબર છે ને જૂની.
તમાર તો રિહા હા, અમાર તો રોહો બેઠો બેઠો નહીં જઈએ તો.
તો સાધનમાં જતો રહે ભાઈ, મને જવા દે કે બાઇક લઈને
સાધનમાં છૂટક છે તો અધમો સુધી તો હેડીને જવું પડે, એટલી કર તો ટપકીએ જ પેલો. લાવો સાવી.
મારા જવું હતું.
અરે ભલા તમે સાવી લાવો, હું જવું હતું જવું હતું કરીશ નકર મને પણ જાવ.
લે પકડે સામે બાવી, એકલાનું બાઇક છે તારું, તું ઘરે ઓમ ફરે છે ને ઓમ ફરે છે ને બધું કરે છે ને મને તો અડવાય નહીં જતો.
તે તો ઘેર આખો દાડો પડી રહેશે, ચલાવતા હોય તો કોણ ના પારસ તમોન?
છોકરા આખો દાડો લાવે તારનું એક દાડો ઘેર બાઇક પડી નહીં. ઘરે ઓમ જાય છે, ઘરે કે છે મારા દેલવાડા જવું છે, ઘરે કે પેણે જવું છે.
ત્યાં હું શોથી આવ્યો તાન? તે તો જવું તો પરત કે તાન.
શેમ મેં નહીં આલે પૈસા 10,000 રૂપિયા ભાગ નહીં આલે, મેં મારો ભાગ નહીં
તે એમ તો અમે આલ્યો છે ભાગ 10,000 રૂપિયા.
તાણે અમારે શોખ જવાનો ટાઈમ થાય કે તમારે સબ દઈને તૈયાર થઈ જાય છે.
તે તાન થાય કે જવાનું હોય તો જવું જ પડે કે તાન
લઈ જા બાઈક, બાઈક મારે નહીં જોતું બાઈક, મને મારા ભાગના 10,000 રૂપિયા આલી દેજે, તું તાર બાઈક લઈ જા, મારે નહીં જોતું બાઈક.
જાણા આવશે તાને મળશે ને કે વાત નહીં કરવાની.
આલસી નહીં, મારે પૈસા તો હું
એ તો પગાર થવાનો તો ખોંડના કોથળા આયેલા છે, પણ ભાગમાં આવશે તો મળશે ને કે નહીં મળે.
આ ધંધો કર્યો કર્યો, કદી પાર્ટનરશીપમાં ધંધો કરાય જ ના. બાઈકને અડવા નહીં જતા અને લઈ લઈને જાતા કરે છે, કદી ભાગમાં જ ધંધો ના કરાય.